ભડકો થાવે ને તું પીએ.
કીરો ભડકો?
યો હારા નથી આવતા હો ભાઈ.
નહીં થાવતા ને મને એવું લાગે વિડીયો નહીં થારા આવતો, કેમ કરશો હવે? માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જઈશો? હું મજામાં છું. તમે બધા? એક ભાઈને ભાઈ કોમેન્ટ આવી હતી, લો તમને દેખાડો. અને અત્યારે છે ને ભાઈ કેટલા વાગ્યા ખબર? જોઈ જો, 11:45 થઈ ગયા છે ને ભાઈ બ્લોગ 11:45 ચાલુ કર્યો છે. અને આ છે ભાઈ પાયસમ, એટલે જો પરામાં વ્યવસ્થિત જો આ બધા બેઠા છે. અને ભાઈ કોમેન્ટ આવી ને તમને દેખાડું, વાળની કોમેન્ટ હતી. હું દાંત કાઢેલા તું નવું બોબો જરીએ જો જોઈ લીધું બરોબર. તો કાંઈ ના, હાલો છે ને કન્ટિન્યુ બનાવી રહેજો.
પાયસમનો વલોગ બનાવી રહ્યો છે અમારો નાનો ભાઈ. અને હવે આજ બધા અમે પાયસમનું સહકુટુંબ ભોજન સાથે કરશું.
હા, તમારે કઈ બોલું?
લ્યો, હવે અમારે ભરતભાઈ થોડીક દાળ ગરમ કરી રહ્યા છે.
જો ભાઈ સુલો હળગાવે હવે.
ભરતભાઈ એક દિવાળી નથી થાય, દિવાળી ઓલવાઈ જાય છે ભેટના હિસાબે. બ્લોક બનાવો,
એ કીરો ભડકો,
ભડકો થાવે ને તું પીએ.
કીરો ભડકો. અત્યારે વાગી રહ્યા છે 2 અને જો 2 વાગે આપણે ઘરે આવ્યા અને છે ને આપણે પૂરી જઈશું. પછી 4 વાગ્યા પછી છે ને આપણે બ્લોગ બનાવીએ. ભાઈ જો અત્યારે હું અને આપણે તૈયારી કરતા હતા અને ભાઈ મહેમાન આવી ગયા, એટલે જો અત્યારે દૂધ લઈને જાઉં છું ઘરે. તો હવે ઘડીક સાબા પાઈ દઈએ મહેમાનને, પછી ઘડીક બેસવીએ. તો હાલો કન્ટિન્યુ. અત્યારે વાગી રહ્યા છે 3 અને જો અત્યારે ભાઈ મહેમાન વયા ગયા છે. અને અત્યારે જો ગાડી આવ્યો હતો, હોર્નને છે ને સાફ થોડીક બગડી ગઈ હતી. અત્યારે એના છે ને ઓઇલ મૂક્યું પછી કમ્પ્લીટ થઈ ગઈ. અને આખી શેરીમાં અમારે ભાઈ ગાડીઓ ગાડીઓ હતી અહીંયા ગઈ, કેમ કે આ ઘરે ભાઈ પાછળ હતી ને એટલે. અત્યારે તો બધા વયા ગયા છે અને જો આ બધા કોક કોક છે એ બધા જાય છે. હાલો હવે ઘડીક સુઈ જાય. અત્યારે જો કેટલા વાગ્યા ખબર? 6 વાગી ગયા, ફીટ 6 વાગે છે. અને ભાઈ જો અત્યારે આપણે ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યા છીએ. જો પરામાં આપણે કાલે જો બેહાર્યા હતા ને ત્યાં જ તે. જો આ બધા છોકરા ગીત વગાડે, મેં ના પાડી કેમ કે ભાઈ કોપીરાઇટ આવી જાય વિડીયોમાં.
બરોબર છે,
આવી જાય ને તે
આવી જાય, આવી જાય.
મને નહીં ખબર પડતી પણ તને ખબર પડે.
વિડીયો જોઈ લીધા છે,
કયો જોયો?
કાલનો જોયો હજી. કાલ નાખ્યો એ લાઈક કરીશ, કોમેન્ટ કરી છે.
લાઈક કરી? આ જો તો મોટું હંતાડે.
તોય આવી ગયો. હાલો બધા કહી દો, હાલો ભાઈ, લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
નો કરતા ભાઈ.
હા ભાઈ, ના પાડે ભાઈ, નો કરતા હો જો.
વિડીયો હારા નથી આવતા હો ભાઈ.
નહીં થાવતા નહીં, મને એવું લાગે વિડીયો નહીં થારા આવતો, કેમ કરશું હવે? હા જો તો કાંઈ ના, હાલો ભાઈ, ગણપતિ દાદાના દર્શન કરી લો, મસ્ત મજાના ભાઈ.
Like, share, subscribe. Like કરો, સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, અત્યારે જો આપણે ડાન્સ કરીને થાકી ગયા છે ને જો આ ભાઈ બધા બબલા ખાય છે અને આ બધા જો ચોકલેટ લે.
ખાધે ભરાઈ જાય મિત્રો.
હા જો, હા મેં પડ્યો ડબ્બો આખો ભર્યો તો કાલ, હજુ એટલી ચોકલેટ રહી છે હવે. કેટલે રાવા દેશું? હાન પડે.
એટલી નહીં રે. હાથ પડે તો બધી ખાલી થઈ જાય.
હા, લે.
આ ચોકલેટ દશુભાઈ દાનમાં દીધી છે.
ના બાપા ના, આપણે દેવી છે કાલ ઓરા દેવી.
સમોસા.
શું? એ રેન્સ બાય રેન્સ બાય તે વાત કરી આખી.
મોંઘું પડી જાય.
તો ભાઈ આપણે ખાલી છે ને ચોકલેટ દઈ દઈશું ભાઈ, બે પેકેટ. તો હાલો હવે નીકળીએ ઘરે. અત્યારે વાગી રહ્યા છે 6:30 અને અત્યારે જો આપણે ઘરે વહી આવ્યા છીએ. જો ભાઈ ભીનું છે, કેમ કે ઝરમર ઝરમર સાટા પીડ્યા હતા એમાં. અને ભાઈ જો અત્યારે ઓલા ઘરે જવાનું છે, કેમ કે દીવાબત્તી કરવી પડશે ને હવે. તો હાલો હવે પેલા દીવાને એવું કરી નાખ્યું, હાથ પગ ધોવા પડશે. તો હાલો હવે કન્ટિન્યુ. જો આપણે દીવા કરીને વહી આવ્યા છીએ, અહીં ધાબા માથે બેઠા છીએ ઘડે. અને હમણાં વાળું ટાઈમ થાય પછી જાવી નીચે. અને છે ને બોલાતું નીચે બહુ આ છે ને અંદર મોઢામાં સાંધા ભે છે ને બહુ દુખે છે, રહેવાતું નથી એવું દુખે. અને ખાવ ને તો ખવાતું નહીં બરોબર, કેમ કે છે ને આમ અડે ને એ તીખું બહુ લાગે. વાત જવા દો, હવે સાંધા મોટે તો સારું છે. તો જો હવે આનંદ લેવી છે ભાઈ ધાબાનો થોડો, અને ઘડીક રીલ્સ જોઈએ ફોનમાં, ત્યાં વાળું ટાઈમ થઈ જાય. પછી આપણે વાળું કરીને ભાઈ પછી છે ને બ્લોગને એન્ડ કરી દઈશું.
તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બને રહેજો. વાગે છે 7:30 ને અત્યારે જો વાળું થઈ ગઈ છે. જો બપોરનું શાક છે અને રોટલા અને લાડવા અને સાય અને ગાંઠિયાનું શાક છે, પણ આપણને ગાંઠિયાનું શાક ભાવતું નથી. તો હાલો પેલા વાળું કરી લો અને હે ને બ્લોગ હવે એન્ડ કરી નાખી. મળો બીજા બ્લોગ સાથે, ત્યાં બધાને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને મળો બીજા બ્લોગ સાથે, ત્યાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને બાય બાય. અને આ સબસ્ક્રાઈબ કરતા જજો.
Whip the gun down, drop the body.